જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, જે આપણે આગલા વિડીયોમાં તળાજાની વાત કરી, વીર એભલવાળા ભૂંગર ગામે જે આઈમાં સાંઈ નેહડીએ બસાવેલા, એ સાહેબ આઈ નેહડીએ પોતાનો દીકરો ભાઈ દીકરો ગણી ખૂબ મહેનત કરી અને મરવાની અણી ઉપરલી વીર એભલવાળાને બસાવેલા. હવાર છું એભલવાળા સાધમાં આવ્યા, હાથ જોડીને કીધું, માં આપ કોણ, હું ક્યાં છું? ત્યારે આઈ નેહડીએ એટલું કીધું, વીર આ ભૂંગર ગામ છે, સારણનું નેહડું છે અને હું સારણની દીકરી, મારું નામ સાંઈ નેહડી છે. એભલવાળો પગે લાગ્યા અને કીધું, માં હું તળાજાનો ધણી એભલવાળો. એટલે માં રાજી છે, ઓહો મારા વીરા, માતાજી તુને કરોડ દિવાળી નો કરે. પછી તો પોતાનો વીર ગણી અને જે ઘરમાં હતું એ રસોઈ બનાવી અને વીર એભલવાળાને જમાડ્યા. પણ આ બધી દગાખોર માણસો જોતા હતા. એ સાહેબ વીર એભલવાળા જમી કાઢવી અને તળાજાને માર્ગે નીકળ્યા અને નીકળતા નીકળતા કીધું, બેન તળાજા આવજો, આવો ત્યારે જરૂર ગઢમાં આવજો બેન, કાંઈ વાંધો નહીં વીરા, માતાજી લાવશે ત્યારે આવી. આવું કઈ બે ભરું અલગ પીડ્યા. વીર ઘોડી લઈને એભલવાળો તળાજા ગયા. સાંઈ નેહડી ઘેરે છે, પણ અહીંયા તો વરસાદ થઈ ગયો હવે તો ભાઈ. એક દિન, બે દિન, ત્રણ દિન, હે બાપા આમ લે પછેડી ઓઢાડેલી હોય એવી ધરતી જામી ગઈ. અને સારણોને ખ્યાલ આવ્યો, જે ઢોર બસાવા ગયેલા હતા, આપણા મલકમાં વરસાદ થઈ ગયો, આપણા મલકમાં વરસાદ થઈ ગયો, આપણા મલકમાં વરસાદ થઈ ગયો. અને ગાવું ભેંસ્યું જે પોતાના ઢોરા હતા એ લઈ લઈને માંડ્યા, એક પછી એક, એક પછી એક, એક પછી એક સારણો આવવા. એમાં જે સાંઈ નેહડી આઈમાં સાંઈ નેહડીના ઘરવાળા જે એના પતિદેવ હતા એનું નામ મુંજોજી હતું. કવિ મુંજો પણ ઢોર લઈને આવ્યા અને આટલા બધા આનંદમાં એક ગાણું અમારે ગઢવી બનાવેલું, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે મારું મન, મોર બની થનગાટ કરે. આમ થનગનાટથી બધા પોતપોતાને ઘેરે આવ્યા. આવી એક દિવસ જો ને બે દિવસ જ્યાં, પણ જે દગાખોર માણસો હતા એણે આ મુંજાજીના કાનમાં ઝેર રેડવાનું શરૂ કર્યું.
તારે ઘેરે રાતે અભલ વાળો આવેલા ને તારે ઘેરે આમ છે ને તારે ઘેરે તેમ છે ને. હવે આ માણસને મનની અંદર તિરાડ પડે તો જ વાંધો. જ્યારે માણસને મનની અંદર કોઈ પણ કાર્યમાં, કોઈ પણ વિશ્વાસમાં, કોઈ પણ કામમાં કે કોઈ પણ પાર્ટનરીમાં, કોઈ બી વસ્તુ હોય, માણસને મગજની અંદર જ્યારે તિરાડ પડે ને ત્યારે સમજવાનું કે આની કઠણાઈ ઊભી છે. તો જ મગજની અંદર વહેમ ગળે, તો જ મગજની અંદર તિરાડ પડે. આણે અવળાઈ આદરી ઘરની અંદર મૂંઝાજીએ ન બોલવાના બોલી નાખે, ન કરવાના વર્તન કરે, ન વર્તવાનું વર્તે. એટલે આઈમાને નક્કી થઈ ગયું કે સારણને કાંઈ મારા માથે વહેમ છે. એટલે આઈમાએ સમજાવ્યા એ કે કવિ આવું ન હોય, સારણ આમ ન હોય, હું સારણની દીકરી. ઘણું સમજાવ્યા, પણ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. જ્યારે આપણી કઠણાઈ અવગણ થઈ ત્યારે ન સમજીએ. હારો માણસ, ડાયું માણસ ખુદ આપણી જનેતા સમજાવે તો એ ન સમજીએ. બહુ મહેનત કરી પણ ન સમજ્યા. અને રોજ રોજ હવે તો મારવાનું શરૂ કર્યું. કંઈક આઈમાં બોલે એટલે મારવું. આવું અતિને કોઈ ગતિ નહીં. લગભગ કોઈ દેવી હરાપે જ નહીં, લગભગ નો હરાપે. સતી હરાપે નહીં અને સખણીના લાગે નહીં. સતી નારી જેવી બને ત્યાં સુધી હરાપ ન દે. અતિને કોઈ ગતિ નહીં, અતિ થઈ જાય તો જ, નકર નહીં. છેલ્લે છેલ્લે આઈ મને હેદ વટી ગઈ અને ત્યારે આઈમાં અને મૂંઝાજીએ પગની લાત મારી પોતાના પતિએ અને આઈમાં પડાઈ ગયું. અને પડતા પડતા એટલું બોલ્યા અધેર જોઈ, હે સૂરજ નારાયણ, હે ધરતી, હે પવનદેવ, આ હવ દેવ મારા સાક્ષી હો, હું ખરેખર સોખી હોઉં તો જો મેં ભૂલ કરી હોય તો હું મને કોઢ નીકળે અને નકર મને ક્યાનારને નીકળે. સાહેબ, ઈની ઈ મિનિટે પોતાના ઘરવાળા મુજાજી સારણના આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો હતો. સાહેબ, આ નારીઓ અમારી ધરતીમાં હતા અને આને યાદ કરવા પડે. એટલે કીધું કે 9 લાખ લોબડિયાળી હજી દુનિયામાં છે અને એમાંય સૌરાષ્ટ્રમાં તો હજી ઘણીય છે એમ માતાજી. જય માતાજી.